પ્રિન્સ સ્વરા ઈન્ડિયા મ્યુઝિક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ઓડિશન યોજાયું. પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર પ્રદીપ પંડ્યા છેલ્લા પાંચ વર્ષથી ચાંદખેડા ખાતે પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામે સ્ટુડિયો ધરાવે છે અને તેઓ સંગીત, એક્ટિંગ, ડાન્સિંગ જેવા ટેલેન્ટેડ ઉભરતા કલાકારોના ઓડિશન લઈ અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ટ્રેનિંગ આપી આગળ વધવા માટે પ્રોત્સાહન પૂરું પાડે છે. તેઓ અત્યાર સુધીમાં ત્રીસ હજારથી વધુ ગાયકોના ઓડિશન લીધા છે અને હાલમાં પણ દર રવિવારે ઓડિશન ટેલેન્ટેડ લોકો ગુજરાત અને ગુજરાતની બહારના રાજ્યમાંથી આવીને પોતાના ફિલ્ડ પ્રમાણે ઓડિશન આપે છે. પ્રદીપ પંડ્યાએ વધુમાં જણાવ્યું હતું કે અમારી સંસ્થા સંગીતની સાથે એક્ટિંગ અને ડાન્સિંગ જેવા વિષયમાં રુચિ ધરાવતા લોકોના ઓડિશન લઈ ઠીક લાગે તેવા લોકોને જીવનમાં આગળ વધવા માટે એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ પ્રિન્સ સ્વરા ઇન્ડિયા મ્યુઝિક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આપવામાં આવે છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
મને પરિચય.
મારું નામ પ્રદીપ પંડ્યા છે.
પ્રદીપભાઈ, તમે અહીંયા ઘણા સમયથી એક ઓડિશન પ્રકારનો સ્ટુડિયો ચલાવી રહ્યા છો. લોકો ક્યાં ક્યાંથી આવી રહ્યા છે અને આજ રોજ ક્યાં ક્યાંથી આવેલા છે અને કેટલા માણસો આવી રહ્યા છે? એ લોકોના ભવિષ્યમાં આગળ વધવા માટે તમારા કેવા પ્રકારના સપોર્ટ હોય છે?
અ, અહીંયા પીએસઆઈ મ્યુઝિકમાં ગુજરાતભરમાંથી હજારો લોકો આવે છે અને દર રવિવારે અહીંયા બસોથી ઉપરની સંખ્યા હોય છે અને એ લોકો માટે અઢળક આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. જો ગાતા હોય તો એના માટે રેકોર્ડિંગ થઈ શકે, અમારા ત્યાંથી આલ્બમ બની બની શકે અને ન્યૂ ફિલ્મ પણ બનતું હોય તો એની અંદર અમે સ્થાન આપી શકીએ છીએ. અને ગુજરાતના ઠેર ઠેકાણેથી અનેકો વ્યક્તિ અહીંયા આવે છે, બરાબર? અને એમના માટે સદંતર અમારા તરફથી તમામ સુવિધાઓ છે. રેકોર્ડિંગ, શૂટિંગ, અ, જમવાની વ્યવસ્થા, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા તમામ આપીએ છીએ અને લોકો ઠેર ઠેરથી અહીંયા આવે છે.
અહીંયા અત્યાર સુધી કેટલા લોકોએ એમનું જીવન આગળ વધાર્યું છે અને ગાવાની સાથે તમે કદાચ કોઈ ડાન્સિંગમાં હોય કે એક્ટિંગમાં હોય તો એને તમે કેવી રીતે આગળ લાવવા માગશો?
ગાવાની સાથે ડાન્સ કે એક્ટિંગ કરતા એમને આલ્બમ સોંગ કે મૂવીમાં સ્થાન આપીએ છીએ અને અહીંયા ટોટલ ત્રીસ હજારથી ઉપર લોકો અમારા સાથે સંકળાયેલા છે.
Okay, thank you.